એવરીવન, તો આજે આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ, વિષય અંગ્રેજી, ધોરણ છ, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. ક્વેશ્ચન એક, આપેલા ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો. પહેલું, એમાં આવશે નાઇટ, બીજામાં આવશે સન, ત્રીજામાં આવશે ટ્રુ, ચોથામાં આવશે Miss Joshi was at home, પાંચમામાં આવશે શાઇનિંગ. ત્યાર પછી ક્વેશ્ચન ટુ, નીચે આપેલ વાક્યમાં અયોગ્ય શબ્દ કાઢી વાક્ય ફરીથી લખો. તો પહેલું છે એમાં ટુડે ઉપર ચેકો, બીજામાં પ્રિપેર્ડ એના ઉપર ચેકો, ત્રીજામાં વોઝ ઉપર ચેકો, ચોથામાં ડેકોરેટેડ ઉપર ચેકો, પાંચમામાં ધેન ઉપર ચેકો. ત્યાર પછી છે ક્વેશ્ચન ત્રણ, આપેલા ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો પહેલામાં આવશે થ્રી, બીજામાં આવશે ક્વાર્ટર પાસ્ટ ટ્વેલ્વ, ત્રીજામાં આવશે ટ્રુ, ચોથામાં આવશે નાઇન ઓ ક્લોક અને પાંચમામાં આવશે અન અવર. ત્યાર પછી આવશે ક્વેશ્ચન પાંચ, આપેલ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો પહેલામાં આવશે There was a small village. ત્યાર પછી બીજું જેમ છે તેમને તેમ જ લખવાનું છે. ત્રીજામાં આવશે The sarpanch called the villagers. ચોથામાં આવશે Birju was tall and handsome. પાંચમામાં આવશે We are coming tonight. ત્યાર પછી ક્વેશ્ચન છ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તો પહેલામાં આવશે Who was brave? ત્યાર પછી બીજામાં આવશે What is your mother? ત્રીજામાં આવશે Where were we? ચોથામાં આવશે Who is a doctor? અને પાંચમામાં આવશે When Archana was at the library. બધામાં પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન કરવાના છે. ત્યાર પછી છે ક્વેશ્ચન સાત, આપેલ વાક્યોને ટુડે અને યસ્ટરડેમાં વિભાજિત કરો. તો પહેલું, ત્રીજું અને પાંચમું એ ત્રણેય આવશે ટુડેમાં અને બીજું અને ચોથું એ આવશે યસ્ટરડેમાં. ત્યાર પછી છે ક્વેશ્ચન આઠ, કૌંસમાં આપેલ વિકલ્પના આધારે સંવાદ પૂર્ણ કરો. દક્ષા: Give me your sketch pen. તો એમાં આવશે દિવ્યા. બીજું, દિવ્યા: No sketch pen, sorry. બીજામાં આવશે સોરી.
ત્રીજામાં Daksha, okay, give me a hair pin. Divya, here it is. Daksha, thank you. Question નવ, આપેલ શબ્દોને શબ્દકોશ પ્રમાણે ગોઠવીને લખો. તો પહેલાં આવશે એપલ, બનાના, કેરટ, ત્યાર પછી આવશે દિવાળી અને ત્યાર પછી આવશે ગંવા. પછી છે ક્વેશ્ચન દસ, આપેલ ટેબલને આધારે પ્રશ્નોના જવાબ આપો. Give name of two season. તો વિન્ટર એન્ડ સમર. બીજું, વિન્ટર તો સ્વેટર, તો સમર તો ફેન. ત્રીજું, Holi comes in summer, true or false? તો એમાં આવશે ટ્રુ. ચોથું, In which season do we use fan? તો we use fan in summer. અને ત્યાર પછી છે પાંચમું, We celebrate Janmashtami in ખાલી જગ્યા સિઝન. તો મોન્સૂન. ત્યાર પછી છે ક્વેશ્ચન અગિયાર, અંગ્રેજી સમયને અંકમાં લખો. ક્વેશ્ચન બાર, આપેલ ચિત્રનું પાંચ વાક્યમાં વર્ણન કરો. તો this is a picture of park. There are ten children in the park. Reshma is sliding down. There are are three girls skipping. Sanjay is hiding behind the tree. The scene is full of energy and laughter under blue sky.